જય માતાજી મિત્રો, દાદુજી બ્લોગમાં તમારું સ્વાગત છે.
મહેનત મજૂરી
શું મહેનત કરી તું?
આપણે કયો હાલ ડોન,
મહેનત કરી હોત તો આનો લઠ જેવો
દેશી ડોન.
દેશી ડોન, દેશી ડોનનો બીજો ભાગ
થઈ ગયો હોત.
પાણી પાડે હું ભરીશ,
બનાવવા જઈ રહ્યા છીએ. જો હોશિયારજી, રમતુજી, શ્યામજી,
હું ના ભરું તો તમે તૈયાર એવું બાબુજી.
એ મારો મોણો છે, એ મારો મોણો છે.
અમારા કેમેરામેન બધા આવી ગયા છે. બે લોકો અંદર તૈયાર થાય છે અંદર રૂમમાં,
આયો
ભલે તમારે જોઈએ
બરાબર? તો પછી હવે તમે બ્લોગમાં બના રહેજો અને આગળના જે કટ આવે હું તમને બતાવી દઈશ. જય માતાજી મિત્રો.
આથી
વિડીયો ચાલુ છે પણ વિડીયો.
આઈ દે પિયાલે રે ખરી
પેલી કેમ નથી
જો અમારા બધા એક્ટરો રમતમાં આવી ગયા છે. અમારે હોશિયારજી શીખવાડે છે.
ઈયાને જ કશું આવડતું નહીં, પણ ઈરા શીખવાડ શીખવાડ કરે.
વ્યાજ ખોર.
હીરા હોશિયારી કરે છે
ઓય કેવાના હોશિયારી છે, બાકી ઠૂઠ જ છે.
એમ? એનું નામ ઠોઠજી છે એમ ને?
ઠૂઠ.
એ ગળફા મારા ઘરમાં ના થૂકતો ભાઈ.
એ ચો બીબી ઉતારી દે ખરલા.
તારે શું કરો ખાટલો?
યાર તાર તાર ચાલુ કરી દેવાનું ફોન ભાઈ. પોણી પોણી ભલાવો
ડિસ્ટ્રોય.
લે હેરાન હોમી હોળી આવતી હતી.
ઘણીએ મહેનત મજૂરો કરે હોય આઈ ગયા છે તે સડ્યા કુદાડો આ પગથિયે સડ્યા છે.
કશું ખાઈ જેવા થઈ રહ્યા, કશું કરતા નહીં.
આ તારા ટૂંટિયા વાળીને તરત પડ્યા દાદુના અહીંયા અંદર પગમ જાતા પડ્યા.
એ પણ માજી માજી કોસો શીલ ચડો તમે.
જરૂર પડી છે કોઈ દાડો? અમે ભલે ગમે કરીને ખાતા પણ હોય જરૂર પડી હોય એના પગથિયા સડવાની.
કે હવે ખટક કરો લે આકા.
ના વાવરાય જોઈએ ગણ હમણે.
જોઈને અરે સીના
ઓય બંદૂક લીધાવણા આવજો, ખબરી પાડજો.
ચાલો કર દે.
કોણ પટેલી કોણ પટેલી વાવરાવું જ નહીં.
તમે ગુસ્સો
ઓય કશું નહીં કહેવાનું તમારે.
પણ મેરું પૈસા તો ઉડી ના જાય.
એમ કઈ રીતે મહિનો થઈ ગયો હે તો ધારો કે આબી પાછું કે અને કે આ મોણા બદલાઈ નાખ્યો, પેલો સોર હતો બરોબર, એનું સોરનું નાખ્યો તો બીજું કહી દીધું.
શું સુર હતો? કોણ સુર હતું?
મોણા બદલાય તો કેવું પડશે ને. આ વાનો બદલાયું તો કેવું પડે.
મામુનો ભાઈ સોમુ છે,
રોમુનો ભાઈ રોમુ ગયો તો ગોમડે ને સોમુન મેલી
એ તો તમને લાવે ને એટલે તમે પૂછો પછી અમારે કહેવાનું આવે.
સોમુ મેલી ગયો. હા બરાબર,
હોય ને તમારે સીધ કહેવાનું હોય ને તો ખબર હોય ને. તમે આવ્યા છે ને?
આ બે પાતળ ગુંદડી તો ખબર જ હોય.
હા, એ બે પાદર પુંદડિયા ખબર જ હોય.
લે હડો, એ ચાલુ કરો હડો.
હા, કનો કટ લેવાનો ભાઈલો?
તું પગ દબાય ને ટીના તું એમ કે પેલા પૈસા પેલા પૈસા નતા લેવાના હતા.
મારે શું કરવું? એના ભરવાના નહીં પેલાના વાત સાચી.
હા લા એ પૈસા લે
પાંચસો પાંચસો ની ચાલજી.
હા, એને મારે ભરવાના એમ કહેવાનું.
હેડ.
લેવાની પોચના શિકમ લેતો હશે.
ના લાય કે એટલા ના ચાલે.
એ તો હું કહીશ. એ આખો દાડો ડોશી લઈને પાટે પાટે જ કરે, હું એમ જ કહી દઉં છું.
બસ.
લઈશ.
તું આવતો હોય
હું કહું હવે મેડ્યો આવતો હોય ને પકડે ને
પણ એમ નહીં સગુન કરતો
સગુન ને
પકડી.
તું સગુનનો ભાઈ હે ને? તું
હોવે હોવે.
કોણ સુલતાન?
આ સગુન ભાઈ જ છે ને?
ના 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 મોબાઈલ પેલું રહ્યું કે નહીં, પેલું મારવાળું એનું સગુન ઘર હોય, અહીંયા તાળું મારેલું કોઈ હોય ને આર્યો આવતો હોય પછી ઉઠાઈ લાવે.
ઉભા, સગુન ભાઈ હે ને એમ કે
આ તે જેમ પેલું કરવા રહ્યા. હેડો
તમારે કેવું બોલવાનું?
હેડો હેડ, હવે એનો કટ લઈ લે હું થોડો.
એ તમારે કેવું બોલવાનું? કડક. તમારે કેવું બોલવાનું? કડક બોલવાનું.
એટલે હું હાલ આવું ઘડી ઘડીને મારો વારો હે.
અમારે આર્યો હે ને દાદા તો જાઓ, હું નહીં અહીંયા કણે
આપણે બેઠા હતા એ નહીં આવ્યો ને
ના, આપણે હાલ નહીં.
બંદૂક લીધા આવો ખબરી પાડો.
એટલે આ તો આવી ગયું હશે એટલે લઈ લે.
કર્મ તમે નવું બનાવી વાત સાચી, પણ તમારે રહેવા હાલતો નહીં, ચાહી પૈસા હાલજો.
તો ઘડીએ ઘડીએ બેહું નહીં, કોક કરતો હોય હું કોક કરતો હોય હું.
હે, શું કરતો હશો?
આ એને કોળિયો
શું કરીશ કોડીએ?
લ્યો, સ્ટાર્ટ.
પુષ્પા, પાછા તમે બહુ ફન મના પરાઠા નાખી જુઓ જોઈ. હું એમ કહું, હું વાસ્તુ લેવું હે, હવે પૈસાની પણ સગવડ કરવી પડશે. હવે હું વાસ્તુ લેવું છે, મકાન તો થઈ ગયું છે. કેમ ધમકાવો તમે તને? એટલે તમને બિયન તમે જોયા છે એમાં તમારા રોલ રમણ ભમણીયા જોઈએ, સમજ્યા? શું ના ચાલે? આ જોયું, હું છોડીને હું ઘડીએ ઘડીએ બંદૂક લઈને ધોડ્યા આવો હો. ઈ બંદૂક બિયન એટલે લઈને ધોડ્યા આવો, મને ખબર હે. શેના પૈસા? એટલે મને એકલાને જ આલ્યા, આખા ગોમમાં આલ્યા દાદુ ભાઈ પૈસા. એટલી બંદૂક ના લઈને ધોડ્યા આવે હોય ઈ ગોળી હમણાં નુકસાન જાય, પેલા મારશે હમણે. એટલે કોઈ અમારે ભાજી નહીં ગયા. બંદૂક રાઈ ને કોણ ડાબા છે વાપરાય છે.
હેડો મેટ બાબા આપને કોને એટલે બકા આપતે કરના ખાલી
કાલે
એ ચેમ તું ચેમ છોડતા તું પાઇપ લાવજે લે. શું અમારા ધોતિયાની વેલ્યુ જ નહીં લે.
ઓય જબર ઠુવા છોડા હતા બા, જબર છોડા ઠુવા બા.
એ
મારા ધોતિયાની વેલ્યુ જ નહીં અમારી.
તારા
માટી
આરે એક્ટિંગ ભાઈ થઈ જબર હો. આ જોઈએ, આ જોઈએ, જબર કરી હતી.
એ તમાર તમારે બે આય અને પેલું તાળું રહ્યું ને આમ ચેક કરવાનું. એ ક્યાં છે લા તાળું તોડવાનું ત્યારે?
હડો લઈને આવ. હે હડો લઈને આવો.
ઈ તમારા બાનું નહીં એમ લેવાનું.
હડો
ઈ હોય ઈ તારા બાનું નહીં.
હડો આવો હમણાં.
હેડે બાજુ ગયા મોને તારી
જણો એક તો મન પકડીને ઉભો રહ્યો હોય,
હું નોચો ને.
હે હા, એટલે
એક મન પકડીને ઉભો રહ્યો હોય,
હા,
ભલે
એક જ
એટલે આ પકડીને ઉભો રહ્યો ને.
એક જણ
અરે હું જતો રહું કે નહીં?
તાને હું ચોક હું ચોક આમથી આવતો હોય પૂછી લે
તું આય, તું આય, મજા આવશે.
હા, એટલે અરે આમ જાતો હું અમે ના ઉગલાવ. એટલે હું કહ્યું કે અમે દેખાઈ રહ્યું રહ્યું બરાબર.
તું આય બરાબર
અને પછી હું જતો રહું પા બકવા.
તું આય, બહુ મજા આવશે.
હું જતો રહું પા બકવા, ડાયરેક્ટ ફિરતી એન્ટ્રી મારી દેવાની.
તું કોણ હે? ખાલી કે આર્યું કર.
તું કોણ હે?
હમ એટલે બકર એન્ટ્રી
તું આમ તાળું પોતે કોણ છે તારા
તાત્કાલિક હું જોઉં ને એટલે
એ એ તરત
બાનું કરશે
તરત જ ચેક કરતો હોય ને તરત બકો આવે.
બકો આવે. આ એટલે તું એને બતાવી જતો ને કે તાળું ચેક કરતો એટલે આર્યું ને હેડે લાકડે ને એ
તો આપણે આગળ બંદૂક રાખવી પણ બંદૂક
તારું કાઢતા જ નહીં.
શું કરે અહીંયા, કેમ તાળો તોડે હે?
હા, એવી રીતે
હે
તો ચેડે રાખે તો ખબર.
સેટિંગ થઈ જાય. લે
લેતા પાઇપે, લેતા જાય પાઇપ.
લે
ઓહો ભાઈ, લઈને આવવાના એમ?
આંદા તું જાજી મને ખબર જ નહીં ચિયો સગુડો ને ચિયા ના ચિયા સગુ સગુનું ઘર મને નહીં ખબર, સમજ્યો વાત?
ઉભા રહો.
એટલે તારે હમણાં રહેવાનું એટલે ડાયરેક્ટ ઊભો કટવા જાય ઓલા ફટાફટ પર અંદર જતા રહે, અંદર અંદર પટી જાય.
હું હેડે આવું સારું એ
જો હવે
મને મને
કટમાં
તું અહીંથી આવે
આવવાનું કહેજો.
તો આથી જાવ પણ બધા ખબર પડી જાય કટમાં.
પટીના તું લગતો આવતો રહ્યો, આવતો હોય દેખાય.
કોણ આવતું દેખાય?
આ રહ્યો
હમણાં હમણાં નહીં લેવાનું, બહુ હમણાં નહીં લેવાનું.
હું અહીંથી નીકળ લે.
કોણ ને? અરે
આર્યો શોખ ચીડે નીકળતો.
તો તારો આમ ઉભું રહેવું પડે.
તું હું હમણાં પોરો
ચીમણા
જતો જા.
હું ચીડે
હા ચોયનું કર.
આ બાજુ પોરો હું.
હમણાં તો આર્યા અમે નતા, આર્યા નહીં આયા હમણાં. હું આમ
તું સારું તો આમથી આવી જા.
હા,
હા, ન્યાળી જેવું સારું લાગે.
હું આ નેળીને ત્યાં ને ભાઈ
એ તું પણ તું
જાય પેલી.
પેલા જે
જતો રે ફ્રેમમાં આવી.
હું
એ તું હમણાં આવતો રે ફટાફટ. તને કહું તને
ના સેટિંગ થઈ જાય.
નાવો હવે કરવાનું સાનું સાનું કરવા.
અનડીને નથી ચિયા સગો એ મુને ઓળખતો, હું પગાર લાવું ગોતી આવો છો.
એટલે સગુ તો ગોમમાં રાખ, શું કરે તાર તું?
શું કરવાનું? અને પૂછવાનું હતું.
તારે થોડું યાર સમ સગુનું ખર્ચો હે, મને નહીં ખબર સગુનું ખર્ચો હે.
લા તું ગોમમાં રહે કે તાર ચો રહે?
એ અમે ગમે અહીંયા હું પગાર લાવું હું.
એ એટલે સગનું ઘર કેટલે આવ્યું?
શું સગુનું આગળ દિન વળી જાય એટલે મોટો મડ આવશે એ સગુન ઘર.
હા એવું સારું, હું જ રાખ. હા હા
આ કનું હે શિખર જીનન તેના નોમ કહેતું હોય.
બેઠી પર રેડી રેડી.
કલ્લો જ નહીં, કાંઈ નહીં આવે.
એમ ને
ખાલી જોવું રે ઉપર.
ચેક કરી લે એકવારનું. કમાન્ડો બાડીયો લાગે.
હવે
હા હવે નહીં બાડો, હવે સાચો.
સ્ટાર્ટ.
આવું તરત જ જેનું અહીંથી હાલે.
તું તાર પેલા હવે ઉભો રહી, અહીંયા નહીં હાલતો તું, બરોબર? આમ સીધો હીરો અહીંયા કણ આવે ને એ ભેગો ડાયરેક્ટ તું આવે.
અરે
એ કેમ ખખડાવે? માર માર ભઈનો છે.
ઈ તારા બાનું કરશે, તને તો નહીં આવ્યું.
ઓવે મેં ન ખવડાયો હમણાં એડા વેચીને,
ઈ તો હું બોલી.
એડા વેચીને મેં ન ખવડાયો હે.
આઠું નહીં થયું કોઈ.
યાર બડા આખા કટની પથારી ફેર પાછો કટલો હેર્યો.
પણ તને તને આનો અવાજ તો સંભળાતો હતો બુడ్ડા.
હું આવતા રહો.
થોડી વસ્તુ કેવું ના પડે, કે માર ખકડા તો તને ખબર પડી જાય.
અને છેલ્લે તારે કહેવાનું તમે
નહીં નાયો નાવો.
તમારું છે ને કનું છે એ સગુનું મારું છે. તો ઈ તારે શું પડે પૂછે તું શું એ તારા કરે ને હમણાં એક જ લાકડીયા ભળો તો ઊંધો કઈ નાખી ગયો.
તું એટલે મારા ભાઈ નું થાય છે એમ. હારું અમરે ને તાર ફોડામાં વાગ છે.
તું જ મરી જાય.
ચેડા પેલા ભીટકાઈ વંડે ભીટકાઈ.
ઓવે એ થોડો શેટો ઉપર તાર ફોડામાં વાગ છે. લાકડી ઘુમેડી તો થોડો શેટો ઉભો રહેજી. પેલા ને પોણી પા ચાર નો હતા આપનો ઉભો રાજે.
હેડ હેડ, તને અહીંયા પોણી પાવું હેડ એમ કહેવાનું તારે.
યાર તને યાર શરબત થવું હેડ તું હે.
એટલે બાટલા મંગાવ્યું.
બરાબર, સ્ટાર્ટ કરીને એમ ચેડ હેડવાનું તમારે. ને પેલા હેડી જાય દીપા, હું ચાલુ કરી પછી સ્ટાર્ટ કરીશ. હેડો સ્ટાર્ટ.
એ પોણી પા પોણી.
ચોકન એ હારું હેડો લઈને આયા. એ હારું હેડો.
ફોડ મૂર્ખા, ફોડ.
મને તમારે યાર આ તમે આ એન્ડિંગ પૂરું કરીને અમારા પાસે પૈસા ઘટે બરાબર.
હા, પતી જવા આવ્યું. હારું હેડો.
મને તો તમારે તે રિવોલ્વર બતાવીને અરે બધા થોડું ઘણું ગળદા પાટું કરવાનું હતું.
એ હારું હેડો.
હલો મિત્રો, તો અમારું દેશી ડોનવાળું શૂટિંગ પતી ગયું છે અને અમારા કલાકારો બધાય હવે સેટિંગમાં આવી ગયા છે બધાય હવે શોર્ટ વિડીયો બનાવવા માટે. અને વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરજો. જો અમારા છોકરા બધા આવ્યા જો.